આ છે ને આખો દાડો પરસેવો પરસેવો નેતર પેતર થઈ ગઈ અને આખો દાડો શાકના રોટલા એના નોમના ટીચવાના જ. કદી હોટલમાં ખાવા નહીં લઈ જતો અમથો મને. એના નોમના રોજ શાક રોટલા ટીચવાના, રોજ શાક રોટલા ટીચવાના. કહીએ પાવ ભાજી ખાવા જઈએ કે ના, કહીએ મંચુરિયન લાવી તો કે ના, કે હોટલમાં જઈએ તો કે ના. એના એના જ શરીરનું વિચારવાનું. કીધું હોય ને કે હોટલમાં લઈ જાય કે ના બકા, મને તો હોય મંચુરિયન ખાઉં તો અપચો થઈ જાય, પાવ ભાજી ખાઉં ને તો ઝાડા થઈ જાય. એ એનું જ વિચારે, કદી મારું તો વિચાર જ નહીં. આ મને તો બોતેરાય ચરમાઈ ગયા. કદી પણ હોટલનું એ ના ખવડાય કે બજારનું એ ના ખવડાય. શું કરવાનું મારે? આ ઘરમાં આવીને તો જિંદગી ઝેર કરી નાખી મારી. કદી વાપરતો નહીં મારી વાત. રોટલા ટીપી ટીપીને તો કંટાળી ગઈ. આ શું આખો દાડો મને તો એવો કંટાળો આવ્યો ને, આખો દાડો રોટલા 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 એના નામના ટીપવાના. આજ તો હે ને એક યુક્તિ કરું અને એને ભાન પડાઈ દઉં કે રોટલા કેવી રીતે ટીચાય છે ગરમીમાં.
આ તો જેટલી ગરમી પડે, પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રી ગરમી પડે. આ તો આમથી જે બનાવ્યો ને એ તો ખાઈ પીને નહીં ધોઈને હું જ જવું એ, બીજું કોઈ કામ કરવું નહીં. આ તો મારે એટલે આમથી આટલી વહેલી લાઈટો ચમ બંધ કરી દીધી? સિવાય કેટલી વાર કોણ તો સીધા કેટલું લાઇટ બિલ બચાવવું છે? એટલે મને લાઈટો ચમ બંધ રાખી યાર? મને મારું બધું બીક લાગે છે અહીંયા આગળ. હે આમથી
અમી એમ થોલિકા.
આમથી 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 શું કર્યું? આમથી બાપા બાપા, આમથી શું કર્યું? જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલ બલધામા. બાથરૂમ લાગી, નહીં જવું નહીં જવું નહીં જવું, બાથરૂમ નહીં જવું મારે. એ આમથી અંદર જ ગઈ તો બેઠી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામ દૂત અતુલ બલધામા, અંજની પુત્ર પવન સુત નામ. એ આમથી આમથી કેવું કર્યું અંદર? જય કપીસ. અલા પેલો પગલો ગારા આવશે, કઈનો ગયો કઈનો ગયો, દુકાને ગયો, આજે આવ્યો નહીં. એ પગલા, એ આવી ગયો આવી ગયો આવી ગયો આવી ગયો આવ્યો. પગલા પગલા પગલા, અરે પગલા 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 પગલા, તારી માં તારી માં તારી માં.
શું થયું યાર?
એમ અંદર તારી માં.
હું કરો યાર, તમારે મગજ છે કે નહીં?
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર.
શું થયું તમને?
અલા કશું થયું નહીં. તારી માં, તારી માં,
પણ આટલો તાવ તમને શેનો આવ્યો?
તારી માં, તારી માં, ચૂ ચૂડે.
હું વાત કરો, હેડો હેડો, જલ્દી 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 હેડો.
હા.
પપ્પા બેહો હશે ને આટલા બધા યાર,
તારી માં જો, તારી માં જો, મને તાવ ચડી ગયો.
મને ખબર હે પપ્પા. એવું તો શીખર તમે શું જોયું, મને એ નવાઈ લાગે.
તારી માં જો, તારી માં જો.
અરે શું થયું તને? બાબા
અમથા! બગલા! બગલા!
પપ્પા અંદર કેવું કરી પપ્પા?
એ પગલા, એક કામ કર, પેલું અંદર લેબુ પડી, લેબુ લે, લેબુ લેબુ લે.
જય હનુમાન, જય હનુમાન. પપ્પા જલ્દી કરો, જલ્દી.
મને કોકે તારી માં.
પપ્પા
અમથા!
હા હા, લે લે લે.
પપ્પા ઘડી કોમ થાય આમ થાય, ખબર નહીં પડતી. બાપા એ કોમ કરો, આપણે બહાર જતા રહો.
હા, એ પાછે તારો
અહીંયા રહેવાનું.
પાછે તારો, પાછે તારો.
જય હનુમાન જ્ઞાન જય કપીસ
સાગર જય કપિ લોકો
બાપા
અહીં આવતો રે, અહીં આવતો.
હનુમાન.
પપ્પા, મમ્મી.
અમથા! લગનના બેતાલીસ બેતાલીસ વર્ષ થઈ ગયા તો એ મને પાવભાજી ખવડાવી, મંચુરિયન ખવડાયું, હોટલમાં લઈ જાઓ.
પપ્પા કદી હોટલમાં લઈ ગયા તમે મમ્મી?
અરે તું હતો તો ખરા યાર.
હારું હારું, પણ પપ્પા અરે આકાશમાં ઉડે કઈ રીતે?
અલા એટલે તું શું કહું છું?
હારું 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 પપ્પા, તમને બીક લાગે પપ્પા. પપ્પા આ તો એથી આવે. પપ્પા આ તો જુઓ પાછળ આવી.
આમથી નહીં, આમથી નહીં, આમ તો આવું ના કરીશ આમથી. લા એ, લા એ ભગલા, એ આમથી, આમથી, એ આમથી, અલી ઉઠકાલી, ઉઠનાલી.
શું સર, ઊંઘવા દે કે કોઈ ના?
કાલ તને હોજે ને હે પાટણની પહેલા નંબરની હોટલે તું, હું ને પગલો ત્રણે જણ ખાવા જઈશું હો. પહેલા નંબર જેટલા જેટલા વર્ષથી ગયા તને કદી ખાવા નહીં લઈ ગયો આજે.
તે આટલું કહેવા માટે તે મને મારી રાતની બે વાગે ઊંઘ બગાડી. હુઈ જા.
હારું હારું, હું જા, હું જા, હારું, હું હું.